જય માતાજી. તો આજે હું જઉં છું બહાર, તો વિડીયો એન્ડ સુધી જોતો રહેજો કે હું શું જઉં છું. તો ચલો કંઈક બહાર જઈશ તો એન્ડ સુધી વિડીયો જોતો રહેજો. તો બધા લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો જઈએ આજે બહાર. બધાને જય જોગણીમાં. તો કઈ અમારા ગામના ખૂબસૂરત વાતાવરણ હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. અને આજ તો 10, 10:30 થઈ ગયા છે અને હું જઉં છું બહાર. તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો કસવા જવું હું. તો કઈ હશે વાડીલાલ. વાડીલાલ મોટી કંપની હે ને આઈસ્ક્રીમની, તો વાડીલાલની કંપની હે. જુઓ, અમારા ગામના બાજુમાં, થોડી બાજુમાં જ છે. તો હું જોશું આટલા થઈને એટલે બતાવી દીધી મોટી કંપની વાડીલાલ. તો કઈ રિક્ષામાં તો ઠંડી વાતી હતી, તો હું દુપટ્ટો બાંધી દીધો મોઢે, બહુ ઠંડી. તો કઈ વિજાપુર તો આવી જાય મસ્ત છે. તો ગાઈસ, વિજાપુરમાં તો આવી જઈ અને તો ગાઈસ, વિજાપુરમાં તો આવી જઈ અને હું ઇકો ગાડીમાં બેસી જઈ લોકલમાં. તો ચલો જઈએ.
ગાડી વાળા.
પેલું આખું ફરી લે, પેલું આખું ફરી લે બસ.
કોકની અવસ્થા કર્યા કરો બધા. બટાકા વાયેલા છે, તમાકુ, બટાકા. આ બાજુ બટાકાની ખેતી બહુ થાય. લાડોલ, સરદારપુર, સુંદરપુર એટલા બટાકા વાયેલા છે. આ બધા સ્ટોરેજ બટાકાનો, તમાકુના બધા. તો ગાઈસ, ગાડીમાં બેસી સરદારપુર જઈએ. સરદારપુર અપાયું છે. સરદારપુરથી બીજું સાધન. તો ગાઈસ, જો આટલા તો બધું તમાકુનું ખેતર, તમાકુ આવેલી છે બધું તમાકુ. બધા બટાકા વાયેલા છે. છેક સુધી બધા બટાકા વાયેલા. તો જોવા ગાઈસ, ટ્રેક્ટર પાસે જેવો દેશી જુગાડ કર્યો, દમણીઓ આવે ને એવું બધેલું. ટ્રેક્ટરની ટ્રોલી નહીં, દમણિયાનું બંધેલું. સરદારપુરથી તો પાછી હું બીજી રિક્ષામાં બે ત્રણ સાધન બદલો તને જઈએ. આ બાજુમાં છોકરી બેઠી હે, બીજી કોક છોકરી હે, એને વલાશ નાવાનું હે.
ગેટમાં પોલીસ ઇકો લઈને આવી.
તો ગાઈસ, હું તો વલાસણા ચોકડી આવી જઈશું. આટલે ઊભી રહી વલાસણા ચોકડી. બજાર છે, બજાર જેવું છે. તો ગાઈસ, હું તો મોટું બધેલું છે અને મારા બાજુ કોણ ઊભું રહીશ.
તો ગાઈસ, વલાસણાથી તો પાછી હું રિક્ષામાં બેસી જઈશું મારી બેનના ઘેર જવા માટે. તો ચલો જઈએ. ગાઈસ, હું તો આવીશું મારા બુનના ઘેર જઉં હું અને આટલો ઊભી રહીશું સ્ટેન્ડે. ચોકડી હે, ઈવન ઘેર જવાની ચોકડી ઊભી રહી હું. કોઈક સાધન આવે તો બેહીને જઈએ. ગાઈસ, જો ઘઉં આવેલા હે. હું આ ચોકડી યાર, ડાબુ જવાનો રસ્તો. તો ગાઈસ, અડધો કલાકથી તો આટલા ચોકડી ઊભી રહી હું, આ કશું સાધન આવતું નહીં. અને હું જઉં છું મારી બુનના ઘેર. મોટો બેન ઈવન ઘેર જવું અને ઈવન ગોમની ચોકડી ઊભી રહી પણ કશું સાધન આવતું નહીં. અને જીજાજી નહીં ઘેર, લેવાય ફોન કરીને લેવાય બોલાવું પણ કોઈ ઘેરે નહીં, કોને બોલાવું? તો જુઓ ગાઈસ, જય માતાજી. તો આજે મારા બુનના ઘેર એક બાઇકવાળા ભાઈ મળી ગયા હતા તો બે હારી લાયા. તો જુઓ, મારા બેનનું ઘર છે. અત્યારે તો જૂનું હો, બીજું નવું બને છે. તો જુઓ, ગામડાનું લોકેશન એટલું મસ્ત હ. હું આવી મારા બુનના ઘેર તબેલો. બુન ભેંસોનો લાકડો વેણે છે, લેબડો નાખેલો હતી. જો, આ બધો ડોરીવાનો. 3 વાગ્યા છે તે ભેંસો પાવા આવ્યો હું. તો જો ગાઈસ, આનો તબેલો હ અને બોરનું પાણી આવે હ, તો ભરાવાનું ચાલુ કર્યું હ. અને થોડું તો એ પર ઉપરના વસમાં પર, પછી નીચેના વસમાં પર. તો જો ગાઈસ, કુકડું જેવું હ. મારી બેનના બાજુમાં બીજાનું ઘર હ ને, એટલે તબેલો હ, પણ એ રોય એવાનું કુકડો છે, બાજુમાં જ છે. મારી બેનના તપેલો હ ને બાજુમાં ઘર છે, એવાનો કુકડો છે. કેવું લાગે?
તો ગાઈસ, હું બુનના ઘેર આવીને હોસનારી થઈ ગયું, તબેલે જઈને આવી ગયો અને 4-5 વાગવા આવ્યા છે. તો શીતલ ખોણ કાઢે હો. સ્વદનું વાતાવરણ ગામડાનું એકદમ મસ્ત લાગે, મજા આવે છે ગામડામાં રહેવાની. તો બહુ સરસ જગ્યા રહેવાની, મને તો બહુ સારું ગમે. હા, તો ગાઈસ, બુનના તબેલું હા, તે શીતલ ખોણ કાઢે છે. તો ગાઈસ, અમારો બુનના વંગનામાં વખતે તિથિ આવીશું છે અને આટલા કૂતરું બેહી રહ્યું અને આટલા જ વખતે તિથિ. તો ખોણ મેલ્યું ભેંસોનું, તે ખાવા માંડી. હું તો આવી જઈશું મારા મોટો બેનના ઘેર. અને જુઓ, અહીં બની ભેંસો. આ નવું ઘર બને છે, ઈવન પાયા પૂરેલા. મારા બંને આવું છું જીજાજી. જો, આ બધું બૂન ભેંસ તો બીજો આવી રહ્યો સિટી છે. એટલું સારું હોય, મને એક મારતી નહીં. મારવામાં તો મને એક જ નહીં મારતી. જો, તો ભાઈ જો, મને ભેંસ દઉં. ગાઈસ, હજી આટલો ઢોર નહીં, મારા બેનને તો આખું તબેલો. તો બીજો બધો બતાવું, ચલો. અને આ બીજો તબેલો. તો જુઓ, આ રે બે, આ બે, એક ભેંસ ના, એક પાડી અને એક ગાય અને એક આ બીજી ગાય અને એક આ ત્રીજી ગાય. તો જુઓ ગાઈસ, આટલો બધા મારા બેનનો ઢોર અને મારા બેનની ભોણી અને મારી બેન, બે જણો હાચવે છે આટલો ઢોર બધો. તો જો, આ બધી ગાયો અને એક ગાય આપણે દોહું કઈ દોવા દેશે. આમાં તો બેડો જો, અને ખાડા ખાડા પડી ગયા છે, પ્લાસ્ટર કર્યું નહીં, કાચું તર્યું હો એટલે ખાડા પડી ગયેલા છે. અને આટલો ખાટલો બેહવાનો રાખ્યો છે. અને લાઇટ ચાલુ કરી દીધી. અંધારું તો થયું નહીં, પણ વહેલા વહેલા લાઇટ ચાલુ કરી દીધી. જો, અને જો આ બધા ટોકરોમાં ખોણ મૂકી ને, બધા ટોકરોનું ખોણ ખવડાવવાનું છે. અને આટલો ટોકર ભરેલો રહ્યો. આ બધો ટોકર, આ બધું ભેંસોનું ગાયનું ખોણ મૂકવાનું. તો જુઓ ગાઈસ, માબુ અને શીતલ બે દોવું ગાય. આવી રીતે ગાય દોવાની હોય બે બાજુ બેસી. તો ગાઈસ, હજી આ બધી ગાય દોવાની અને આટલું ખોણ પડી હજી તો. તો જુઓ ગાઈસ, ચારો કોર અંધારું થઈ ગયું છે. મસ્ત વાતાવરણ, ઠંડુ ઠંડુ, અને ઠંડી એટલી વાહે, બહુ જ ઠંડી વાહે. જો જો, અંધારું તો થઈ ગયું છે અને જવાનું છે ઘેર. 6:30 જેવા થઈ જશે. આટલો કુકડો આ કર્યું ને એટલે કુકડો. તો ગાઈસ, સુરજ દાદા હાથમી જશે અને સરસ મજાની લાલીમાં પથરાઈ જશે. અને ઝાડ ઉપર એવું પક્ષી બોલા, જો અવાજ વપરાય. જો બેસ. અરે, આ બે બોલ તો સંભળાય એવું. માતાજી ગાઈસ, દારો તો હાથમી જશે અને હું તો હજી મારા બુનના ઘેર તબેલા જ છીએ અમે તો. જો હજી તો મારા બુનને, મારા બેનને ભેંસો દોવું છે, તો ભેંસો દોઈ રહ્યો એટલે આપણે જઈએ ઘેર. તો હજી તો ભેંસો ચાર નાખશી, દોવાની બાકી છે. તો જો આપણે એટલે બધા આવી ગયો. તો ગાઈસ, વિડીયો સારો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો સુધી બધા આવજો, જય માતાજી, આવજો.